મમ્મી એમને આ સીધા બોલજે. બાજરી
હા, બાજરી બેટા. હા, લણી લાયા તો
મમ્મમ સીધા બાજરી રોટલો ભાવા ને બેટા.
કોક કે છે.
શું કી સીધા?
આ બાજરી લણી લાયા બેટા. હા, પલળતી હતી ને મો.
અ
હા, તા ખાવાય.
પપ્પાને બોલો.
બાપ, કોક કે છે. આ બાજરી લડવા આયા તમે હેતરમાંની? હા, બાજરી લણી.
જો
હા, હોવે બેટા. હું હેતરમાં આવી હતી ને ત્યાં બાજરી લણવા આવી હતી. હું હું પતલો નાચ્યો. કોક કે છે. હવે જાય તો ઈ કોક કે સમજણ નહીં પડતી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મિત્રો, નવા બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે અને અમે આજે જઈ રહ્યા છીએ બહાર, તો તમને તો બતાવીશું, તમે બના રહેજો ત્યાં સુધી. ગાડી બગડી ગઈ હતી, બહાર ગાડી હોશ કરાવવાળાને બોલાવવા ગયા વાઘુભા, અને સિદ્ધરાજ બહુ રોતો હતો તો એ લઈને ગયા. ચલો તો મિત્રો મળીએ, જય માતાજી. ગાડી બગડી ગઈ હતી અમારી, જો
આવો.
સીધાને જવું એને પપ્પા હારે, અને અમારી ગાડી બગડી હતી ને તો હોશ કરાવી ચાલુ કરાવી હાલે. પપ્પા મૂકવા જાય. આવો આવો પપ્પા આવો, આવતો મારા દીકરા આવો, આવતો રે મારા કાનુડા. જો આ સ્કૂલ વાળા છોકરા ભગવાન ફ્રેન્ડ હે આજ કરસ જો હે હે જો હે જો ભગવાન વિડીયો જોતા લાગે છે.
મશી મશી
જો આ લોકો હે ભગવાન વિડીયો જોવો.
કઈ તો પચા
તો મિત્રો આપણે હે ને મમ્મી એમના જોડે જઈએ કેમ કે એમને કાલ બાજરી વાટી હતી અને એક તો અવાજ બહુ આવો હો પવનનો. કદો વાઘબા કાચ બંધ
હો ગાડી હેડે હો.
હો ગાડી હેડો વાઘબા, જીવવાનું છે અમારે યાર, તમે આવું ના કરશો. અમારે સિદ્ધરાજ ઊંઘમાં આવે છે ને આપણે બધા માટે પાર્સલ લીધું છે જમવાનું, હોટલમાંથી રીઝામાંથી લીધું હતું. તો ગાડી બગડી જતી, વાઘબા હોશ કરાવવા ગયા હતા એ તો તમને કીધું. રસ્તામાં પાછી આવતા આવતા ગાડી બગડી જતી અમારે. શૈલેષ કાચ ચડાવી દો ને, અવાજ બહુ આવે.
આ તો એસી ચાલુ બધું બેટા.
કર દો એસી ચાલુ કર દો. તો મિત્રો આજે ખબર નહીં અમારી ખાસા ટાઈમથી, હા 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 અને મિત્રો અમારા ખાસા ટાઈમથી ગાડી પડી રહી હતી ને તો અચાનક જ આજે ગાડી અમારી બંધ થઈ ગઈ હતી. તો બે વાર હોશ કરાવી. બજારમાં આવતા આવતા પાછી બસ સ્ટેશનની જોડે આવતા આવતા અમારી ગાડી પાછી બંધ થઈ ગઈ હતી. નહીં કાંઈ વાઘબા, પાછી નવી બેટરી નખાઈ.
નવી બેટરી નખાઈ.
અને પછી અમારે જમવાનું હતું, મમ્મી એમને કીધું તમે બનાવતા નહીં જમવાનું ને, અમે રીઝામાંથી પાર્સલ પાંચ પાર્સલ લીધા છે. એટલે અહીંયા પડે જો રોટલી તો નીચે પડવા જ પડી જાય છે, એટલે સાચવી સાચવીને ચલાવો, પટોરાઈ જાય જમવાનું.
ગાડી તો કે પડવાની છે.
હમણાં જમવાનું તો પાર્સલ લઈ લીધું હે, અને આપણે ત્યાં જઈને ખાવાનું ખેતરમાં. અને અમારે સિદ્ધરાજને જો ઊંઘ આવી ગઈ હે, ખબર નહીં આજે દિવસ અમારે એવો ગયો હે ને તે ગાડી બે વાર પકડી જઈ.
આઈ આઈ બાઈ.
બાય સીધા, બાય બાય સીધા બાય.
જજો માર પગલું, મને પટોળી જોવા જઈ જોય.
જા
આ લઈ લે બિસ્કિટ.
લઈ લો, લો લઈ લેજો. ચલો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં અને ફરી એકવાર આવી ગયા આપણે પાછા.
રોણી આયો, રોણીઓ.
પાણી બોટલ લીધી હતી તમે?
એ તો હાથમાં હું છે તાન.
બીજી પાણીની બોટલ હતી, બે હતી પાણીની બોટલ હતી ને અંદર શૈલેષ. એ સાફ પડી ગયો ભૂઈ. તો મિત્રો જો આપણે જમવા લાવ્યા હતા ને તો વાઘભાઈ બધું ભૂઈ પાડી દીધું સડતું તો. લેજો પકડજો, હું ચાવી લાવું હું બ્લોકમાંથી. તો ચલો મિત્રો, ખાવાનું બાકી છે, આપણે ખાઈ લઈએ. અહીંયા આવ્યા છે જમવાનું બનાવવાનું લઈને આવ્યા છે. પેલા પપ્પા બેઠા છે. તો મિત્રો, આપણે મમ્મી એમને બાજરી વાટવાની હતી ને એટલે એ લોકો આવ્યા હતા અહીંયા આગળ. અને જુઓ ખાલી હા પપ્પા હે. ફરી એકવાર અમે અહીંયા આગળ આવી ગયા. આજે ખેતરની મોજ, ખાવા પીવાની મોજ. કૂતરા હે જો અમારો રોકી ગયો
આપણું ઘર, આ આપણું ઘર, ગલ આપણું ગલ.
સીધા.
હા ગલ.
જો મિત્રો, આ બાજરી બધી વટે છે મમ્મી, હજુ અડધી બાકી હે,
અડધી બાકી છે તારા. આટલું વાટી દીધું, લડી તે લોહી ભદગાડી.
તે સારું કરી લો. તો મિત્રો જો મમ્મી એમને આ સીધા બોલજે બાજરી
ચાલ. હા બાજરી બેટા. હા લણી લાયા જો.
મમ્મમ સીધા બાજરી રોટલો ભાવા જ બેટા.
કોક કે છે આ બાજરી લણી લાયા બેટા.
શું કી સીધા?
હા પલળતી હતી ને મો.
અ
હા તા ખાવાય
પપ્પાને બોલો.
બાપ કોક કે છે આ બાજરી લડવા આયા તમે હેતરમાંની. હા બાજરી લણી.
જો
હા હોવે બેટા, હું હેતરમાં આવી હતી ને ત્યાં બાજરી લણવા આવી હતી. હું હું પતલો નાચ્યો.
આ હું
કોક કે છે
હવે જઈએ તો
ઈ કોક કે સમજણ નહીં પડતી.
આ ઘર અમારું છે.
હા
આ ઘર
હું આઈ રહું બેટા, હું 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 આઈ રહું છું.
કે આ ઘર એમ કે છે.
હું આઈ આવતી રહી હતી ને બેટા. હા હા પતરો ઢોચ્યો. હા હું તને મેલીને આવતી રહી ને હોય,
પપ્પા ખા બેસી ગયા છો.
હું તને મેલીને આવતી રહી. મેં સીધો કોક વાતો કરી, ખાસી વાતો કરી.
આપણે અહીંયા આ બેસી જઈએ બાર, આપણે અંદર લડો. તો મિત્રો, અમે જમી લઈએ.
ઈ રેડી ને વાયરો વાયરો ને બેટા. ખોટ્યું
અંદર ના દે બાપા, એટલે રાખો.
ખોટ્યું લઈ લે તો બહાર ને ખોટ્યું.
તમે શાણા આયા?
અમે કાલનો આયા છે બાજરી ખાવા.
કેટલી ખાધી બાજરી તાણ?
આટલી ખાધી.
આર કો ઢોચી તો
હા, રેડો તાણ.
આ તો ઘેર લાયા બધું જવો પડે.
પલળા ઢોચી દે ને.
તે સારું કરી, વરસાદ આવ્યો તો કાલ તો જબરજસ્ત.
તાન
ઢોકી ના દે તો ના પલળી વારી કોરું હતું.
અરે તો હું
જો અમારું પાર્સલ, આ બધું ઉડાડવાનું નહીં, આમને તો માથે ઉડાડી.
મમ્મી થઈ ગયા કે તારે
હા,
રોટલી.
પાટો આવી ગયા.
પપ્પા ને મમ્મી ને હું કંચન મુન ને બધા ખા બેસી ગયા છીએ.
તમે ત્યાં લોટ ભરશે તેમ ખાઈને આવશે કે ભૂખ્યા થતા આવશે?
જો મિત્રો, શું કે હે તાણ? મને કહેવાય નહીં.
હા,
ગુલાબ જાંબુ પપ્પા ખાવ ખાવ, ગુલાબ જાંબુ હે.
મને ભાવતું જ નહીં.
આ કૂતરું કા
સીધા કુકન કોકી ખરા ને આડો ખવડાવી દીયો બેટી.
ફટ લઈને દુખવું પડે.
ફટ લઈને ડૂસો પરે, સાચી વાત.
કૂતરા વિશ્વા ના રાખાય.
હા,
સીધા કુકન બિકીટ ખરા, કુકન બિકીટ ખરા બેટા.
તો મોડો તો મરી નહીં તું.
તો પગમાં પડી હતી ને
નહીં ખવડાવું. ફટ દુખો મને પડવા આવ્યું તમે.
રોણિયા
લો
મોટામાં ખાલી ફટ લઈને મુખ આવ્યું.
એવું ના કરાય મોઢા.
હા, આવે
બસ, સીધા સીધા ઓલે બે રાખ. તો મિત્રો, અમે ખાઈ લીધું. જો હવે કેવું કરી નાખ્યું બધું.
બધા મહિના ખાતો કૂતરો થી હોય. ઓ વિચાર ખાઈ જ નહીં પ્રાણી.
બોલે
પણ દુખો આવે હાથ લોકો કરે શું કરે?
તો અમે જમી લીધું. હવે જો બધું એ ખેતરમાં તો ખાવાની જ મજા અલગ છે. આજુ બધું ઉલટું મિલી દીધું. સીધો વાઘબા તો ઊંઘી જા પેલી બાજુ. સીધા ખાધું પીધું. પેલી બા મા બાન કેરીઓ નહીં નહીં પતી. સારું હેલો તા. ગીત ગો, ગીત ગો, ગીત ગો,
ગીત ગો, ગીત ગાઈએ તા.
બોલે હટ.
ગીત ગો.
માર મોમાન છોડી થાની ના.
હમ ડબોરાથી
અરે હમ પાછા એ ઓમમ કરે ને કોકી પણ સમજણ નથી પડતી કે હું કહેતો તું.
લબાતે હે. કેટલા પેટી તૂટી તા બેટી
એ તો હું એ લઈ ગયો તો લોબાત કરીને કહેતો હતો
ભાઈ બુન પેટી તોડી ના.
હે
એવું કહેતો હતો.
કોક કે પણ સમજણ નહીં પડતી આપણને.
એ
એમ કે ઓય હું કા રોસ એમ કે તમારે આયા ના
ગોળનો રોટલો લાવજો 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 લાવજો.
અમાર કાલ હતો વરસાદ.
રાતે રાતે આખી રાત પડ્યો ને કાલે જબ્બર પડ્યો.
હા, રાતે હતો વરસાદ. સીધા
કંચન આઈ અને ત્રણ વાગ્યા.
ડભોડા ચાલુ છે, ડભોડા ચાલુ છે.
હે ચાલુ તમે
મારો
હવે તો કે અમારે કાલ રાતનો ચાલુ છે.
બાજરી બીજ લઈ રહ્યો પછી આવો.
હમ.
સારું ગમે બસ ફરવાનું.
તે તમે લઈને ફરો એટલે એમ તો સારું જ ગમન. ઘરે પમન શું કહેશું, તું લઈને ફર.
જોવા કા આ કે સોસાયટી આ બધું શું છે તું?
વતન આવી ને કે ઓમ લઈને હેડ ઉભા હેડ
તે રાડે જવા દે એકલો.
કે ઓમ હેડ લો બાત કર, ઓમ હેડ. પેલી ગાયો પાડી તે કા ઓમ આગી
સીધા આલજે.
ગાયો પાડી ને કે લઈને હેડ ઓમ.
કઈ જતા? ચોકન જાતા?
જય જય અંબે.
ક્યાં જોતો તું?
જય જય અંબે બતાવજે તો કે જતે બેટા.
આ તો માટી ખાવા ઉતરી જાય ઓહ.
જય જય અંબે.
તો મિત્રો હવે અમે ઘરે જઈશું.
પછી લઈ જતો હોય તો શું ના પાડી તા?
આમ જો વરસાદ ચડ્યો હોય જબરજસ્ત. રણિયા અને મમ્મી ને પપ્પા બે બજે આપણે આવે આજે વડનગર. અને જો વરસાદ એકદમ ચડ્યો, કાળો મેસ થઈ ગયો હે. અમારે હવે ઘરે જવાનું અત્યારે નહીં સીધા. પપ્પા પેલી બાજુ બહાર કાપીને લઈને આવે. હવે ઘરે જવાની તૈયારી થઈ રહી છે અમારે. સીધાન બા ના આવવાનું છે, દીધાન દાદા ના આવવાનું છે. અને જો મસ્ત સાફું કરી
સીધા લઈ જા તાર ખાવા ભણ્યા તો કે ના
દોધવાનું. લઈ જાઓ કે લઈ જાઓ?
લે લઈ જા.
અલે આ જો આયા સીધા આપણે.
હાલે તારે જાય જો. હા બાપા ને
તો મિત્રો અત્યારે વરસાદના હિસાબે થઈને મમ્મીની કે ઘરે આવો હો, કેમ કે અત્યારે હાલ બાજરી વટાયું છે નહીં, કેમ કે વરસાદ તમે જોયો જુઓ હે. આ બહાર જુઓ વરસાદ અંધારે જોરદાર, એટલે હમણાં તો બાજરી વટાવવાનું હો નહીં.
કઈ બોલીશ મધી
અહીં ભરવાનું.
આ કે કાક સીધો સીધો કોક કે હે.
હા
હવે ખાતું નહીં બોલ.
આ દૂધી લે.
મિત્રો જો મસ્ત મજાના નાના નાના ફૂલ છે જુઓ. હા ના પપ્પા લાયા કાંટા. હટજે સીતા,
પેલા પણ તું હાવ ગમે તે.
હટજે. થેતે કરજો,
આ બહેન ખોલો.
થેતે કરજો. લડો રણિયા પા લડો. દા તને કહું સીધા ઉભો રહો, ખાતો નહીં. તમારો વિશ્વાસ થાય? હેડો લો ઘરે જવાનું. આ માટી ખાજો આભર્યું.
બે હાથમાં ઢેફા પકડ્યા છે જો. ફુવા કેતા
આવતો લગન.
જા એમ માટે લીધી હાથમાં.
ઉભો રહે, બકરી ખાજો તો સંબંધ નહીં.
ઊભો થઈ જાજે. હેડો હન આમાં તો હેડો મંડ્યો હન. સીધા ફુવા બોલાવે સીધા. એ પાછી માટી ખાવા પહોંચ્યો.
માટી ખાય છે, માટી ખાવી છે ને તો તે બો કુકડી
ખ જો હેડે કંચન મુન.
એ મેં તમે મોસું વાત કરજો, મોય મેલ્યા છો.
એ ગરમ નહીં ને?
આ પોટિયમ બોટિયમ એટલે મોય.
હાય સીધો ઉભરે ઉભરે, મઈ નાખું મઈ નાખું, ખાય તો મઈ નાખું. આજ તો બધા અમે ઉપડે વડનગર કંચન મુન્ની ઉપડે ગોઠવા.
અમે અમારા ઘરે જઈએ.
ઘરે જાઓ. વરસાદ આમે અંધારીને આવ્યો છે પેલી બાજુ. જો પેલી બાજુ પાછળ જો મિત્રો હે ને, અહીં એ એ એ એ અહીંયા જો વરસાદ અંધારીને આવ્યો છે આપણે જોરદાર. આ જો પેલી સાઈડ
આ તો કોઈ નહીં આવ્યું, આ તો અંધારું કે આ તો કાલ કેવું હતું?
આ જો ને કેવો વરસાદ હે. જોજો મિત્રો, આના કે કઈ નહીં આયો. સાંભળ્યું? આ જો ટેફા લઈને ફરે હાથમાં.
લાવ બેટા, હાલ દે બંધ, હાલ દે બંધ, મૂકી દે. આટલું જ ગાઓ આમ આમ આટલું જ ગાલો.
લે લે, ઘેર જો હેડો, જો હેડો ઘેર, પકડો પકડો, જો હેડો, આવજો હો, જો હેડો.
લે
જો પપ્પાને કે લઈ જાય,
લે.
ઉપર નહીં હતા. ફોન તો પકડો હવે. ફોન આવી લે, ફોન તો.
લઈ જાઓ તમે અમે આવી હેડો. ચલો મિત્રો, એને હરખો બેહાડજો.
રવિવાર દાડા કે છોકરો?
ચલો મિત્રો, હવે આપણે વડનગર જઈએ છીએ. આના વાગી જશે બે અઢી વાગ્યા કરીબન. વરસાદ પણ જુઓ અંધારે, તમે ફટાફટ ઘરે જતા રહીએ હવે. તો ચલો વાઘ ઉપર ગાડી વાળવા જાય છે. જો એના હાથમાં થેલી હોય અંદર મૂકી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે હેડ્યા વડનગર. આડું કરી દીધું બધું. હજી એવું છે એવું સા વળી તાણ.
તો મિત્રો જો વાઘુબાના સબસ્ક્રાઈબર
લા ફોટો પડાવી દે, લાય લાય ફોટો લાય.
અમે બજાર જતા હતા ને રસ્તામાં મળી ગયા.
ઉભો રે. આ ભણ્યો ચાલનો કે મારે વાઘુબાને મેલો છે.
વાઘુબાનો ફોન આવ્યો હતો એટલા માટે
મેં તો કીધું તારું.
મેં તમને કીધું બાને સાઈડ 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 સાઈડમાં ગયા.
સાઈડ મારો ભાઈ બા પેલી પાછળ આવી ને.
સાધના હારો
તો મિત્રો આ છે આપણે વાઘુબાના ફ્રેન્ડ ફોલો યુટ્યુબર, બધા યુટ્યુબમાં વિડીયો જોવે વાઘુબાનો. ઓકે ચલો
પડી ફોટો.
ઓકે.
ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો વાઘુબા પાણીપુરી ખાવા આવ્યા જો. હે
પૈસા વગર પાણીપુરી ખાવા આવ્યા છીએ. અરે આવો છે.
પૈસા વગર પાણી.
હા,
તો અહીંયા આગળ પાણીપુરી ખાવા આવ્યા છીએ જો.
આપણા મિત્ર પણ તમારી વાત નહીં.
આ ભાઈ છે વાઘુબાના ફ્રેન્ડ છે, બરાબર. તો ચલો મિત્રો બને રહેજો વ્લોગમાં. તો મિત્રો મમ્મી ને પપ્પા આજે અમારા જોડે જ આવ્યા હતા. અમે ગયા હતા ને ખેતરમાં, તો મમ્મી ને પપ્પા બંને અમારા જોડે આવી ગયા હતા. કેમ કે હતા વરસાદ હે ને બાજરી અડધી વાઢવાની પડી હો અને અડધી વાઢી અને અડધી વાઢવાની પડી છે, કેમ કે વરસાદના હિસાબે વઢાય એવું સર નહીં હાલ. એની પહેલા ગયા હતા પણ તાણે વરસાદ હતો, પાછા ગયા આવ્યા હતા, પાછા ગયા. અને મમ્મી સીધલાને લઈને બહાર રમાડવા ગયા છે અને હું જમવાનું બનાવું, દૂધીનું શાક બનાવી છે, ખીચડી બનાવી છે અને લોટ તો બાંધી મૂક્યો હો. તો પહેલાં આપણે માતાજીને અગરબત્તી કરી દઈશું અને પછી રોટલી કરું. અને ત્યાં સુધી વાઘબાને ફોન કરું કે દૂધ લેતા આવે પપ્પાને ખાવા, પછી આપણે આલી દઈએ. પપ્પા હાલ બહાર ગેટે બેસવા ગયા છે અને ત્યાં સુધી આપણે દૂધને એવું મંગાવી લઈએ વાઘબા જોડે અને રોટલી પછી કરું, પણ પહેલાં માતાજીને આપણે અગરબત્તી કરી લઈએ. તો ચાલો મિત્રો બને રહેજો વ્લોગમાં અને તમારી મમ્મી બતાવું પાછળનો કેમેરો કરીને સીધાને લઈને રમાડોસ. એ રહ્યા જો, આઈ રહ્યા મમ્મી, એ આઈ રહ્યા મમ્મી. મિત્રો અમારો કાનો જો, જો મારો કાનુડો સીધા
મમ્મી બોલા.
દહીંનો ડબ્બો આખો જો હે બગાડી દીધો સીધા. કાધું એટલું કાધું ને બીજું જો હે સીધો બા ખાય, સીધાના બા ખાય. સીધા શું કર્યું બેટા? એદિકા શું કર્યું મારા છોકરાએ? ઊભા થયા છે આમાં, બે આમાં ઊભા થયા કાનુડો.
ખાઈ ના જોજે, ખાઈ ના પાડે.